સત્ય ઘટના અનુભવ કેવો છે, તમે એમ કહેશો કે આ આવું કઈ રીતે બની શકે ભાઈ એમ, પણ એ મારી સાથે બન્યું છે ભાઈ. જય hanuman દાદા, જય neemkarolibaba, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? આજના વિડીયોમાં વાત કરવી છે કેચી ધામમાં મને શું અનુભવ થયો. તમને ફોટોસ બતાવીશ, ત્યાંના વિડીયો પણ બતાવવા છે અને એક સત્ય ઘટના અનુભવ કેવો છે. તમે એમ કહેશો કે આ આવું કઈ રીતે બની શકે ભાઈ એમ, પણ એ મારી સાથે બન્યું છે ભાઈ. મિત્રો, અમે બધા ઘરના સભ્યો વિથ ફેમિલી હરિદ્વાર, ઋષિકેશ, kenchidham, neem karoli બાબાના આશ્રમ બધી જગ્યાએ દર્શન કરવા ગયા હતા, બરોબર છે. હવે શું ઘટના બની એ પણ તમને કહું અને બીજી ઘણા વિડીયો, હજી તો ઘણું બધું કહેવાનું બાકી છે તમને. આ તો ફર્સ્ટ વિડીયો છે અનુભવનો, બરોબર છે, એ શેર કરું છું. મિત્રો, ફટાફટ પોઈન્ટ ઉપર જ આવીએ. પહેલાં કહી દઉં તો તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સઅપ, Facebook, સોશિયલ મીડિયા દ્વારા ખાસ વિડીયોને શેર કરજો, જેથી બધાને જાણકારી મળે. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા મળે. જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઇબ દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. હવે મિત્રો, ભગવાનની દયા, અમે લોકો ઓગણત્રીસ તારીખે રિટર્ન સવારે ચાર વાગે rajkot પહોંચ્યા અને સવારે છ વાગ્યાના ટકોરે ન્યૂઝ ચાલુ કર્યા ને તો હરિદ્વારમાં ફૂલ વરસાદ, ઋષિકેશમાં ફૂલ વરસાદ, કેચીધામના રસ્તા બંધ, મોટા મોટા શીલા પહાડ કહેવાય ને કે લેન્ડસ્લાઇડ, ભૂસ્ખલન થઈ ગઈ, રોડ બ્લોક થઈ ગયા હતા. દાદાની દયા એવી કે શાંતિથી અમે દર્શન કરી લીધા બધે. હવે મિત્રો શું થાય છે, kathgodam નામનું રેલવે સ્ટેશન છે, ત્યાંથી નીમ કરોલી બાબાનો આશ્રમ એટલે કે કેચી ધામ જે છે ત્યાં દોઢથી બે કલાકના રસ્તે તમને બસમાં પણ જઈ શકો, ટેક્સીમાં પણ જઈ શકો. ઓટો અહીંયા મનાય છે, અવેલેબલ નથી. તો કે અમુક પ્રાઇવેટ મોટી ઓટો હોય એ જાતી હોય, બાકી મોસ્ટ ઓફલી નથી જાતી. હવે અમે લોકો એન્ડમાં છેલ્લે છેલ્લે અઠ્યાવીસ તારીખે, સોરી સત્યાવીસ તારીખે અમે લોકો કેચીધામ ગયા. હવે મિત્રો આ ઘટના જો હું શરૂ કહું કરું વાત, બરોબર છે, તમને કહું ને એ પહેલાં એક ચોખવટ કરી દઉં. આ મારો પર્સનલી અનુભવ છે, મને શું ફીલ થયું, મેં શું અનુભવ કર્યો, મારા પપ્પાને પણ ખબર છે, એને પણ એક થોડું ઘણું જોયેલું છે આજે કહું છું એમાંથી. એટલે હું એમ નથી કહેતો તમે પણ સાચું માનો માનો ને માનો, આ એક શ્રદ્ધા, વિશ્વાસ, ભરોસાની વાત છે ભાઈ, પહેલાં જ કહી દઉં છું, બરોબર છે. હવે મિત્રો neemkarolibaba કોણ છે એ કદાચ કોઈને પ્રશ્ન હોય તો પહેલાં કહી દઉં કે utrakhand ના કેચીધામ આશ્રમમાં એ રહેતા, તપ કરતા, બરોબર છે. બજરંગબલી હનુમાનજી મહારાજના બહુ મોટા ભક્ત અને પ્રભુ શ્રી રામ નામનું ચિંતન સતત કરતા, બીજું કાંઈ બોલવાનું જ નહીં, રામ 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 સિવાય કાંઈ નહીં, બહુ ઓછું બોલતા. અને ઘણા બધા લોકો એમને hanuman દાદાના અવતાર જ કહે છે, અને જોકે હતા જ, અને એવા chamtkar બતાવેલા ભાઈ કે એની કોઈ વાત ન થાય. હવે એ જગ્યા ઉપર મને શું જોયું એ તમને કહેવું છે. હવે મિત્રો, સવારે અગિયારથી સાડા અગિયારની આસપાસના સમયમાં અમે kenchidham પહોંચ્યા, બરોબર છે. અને ત્યાંનો રસ્તો પણ એવો, નીચે જોવો તો ખીણ, ઉપર ઉપર મોટા મોટા પહાડ, બહુ ઊંચું બહુ ઊંચું એમ. હવે ત્યાં અગિયાર સાડા અગિયારની આસપાસ પહોંચ્યા. અને મિત્રો, જોવાની વાત એ છે કે ત્યાં ઘણા બધા પૂજારી છે, મહારાજ હતા કે જે સમય પ્રમાણે બદલતા હોય. અમુક અડધી કલાક, ત્રણ ચાર કલાક એક મહારાજ હોય, પછી બીજા હોય, ત્રીજા હોય. હવે સાડા અગિયારની આસપાસ ત્યાં જે એક સે જાડા એવા હતા મહારાજ હતા, અમે જેવા ગયા ને, આપ દો મિનિટ અહીંયા હો તો એ કે, મેં કીધું આ શું ભાઈ કેમ બોલાવે છે મને, બધા દર્શન કરીને વયા જતા હોય, કોઈને કાંઈ ન હોય, આ મને કે અહીંયા આવો તો, એટલે હિન્દીમાં એની ભાષામાં એમ. હું ગયો, બા મહારાજજી કે વિડીયો બનાતે હોય કે મહારાજજી, એ લોકો baba ઓછું બોલે, મહારાજજી કહેતા, હજી પણ એમ જ કહે છે. મેં કીધું neemkarolibaba કી બાત કર રહે હો? તો કે હા. તો હા, કભી કભી બનાતા હું Instagram pay, YouTube પર મેરી ચેનલ હે, મેં gujarat સે હું, આપકા વિડીયો દેખા હે કે. હું તો રાજી થઈ ગયો. મેં કીધું અહીંયા utrakhand સુધી, જોકે વિદેશમાં પણ દાદાની દયાથી ઘણા લોકો વિડીયો જોવે છે, પણ ત્યાંના મહારાજ જોતા હતા એ સાંભળીને બહુ આનંદ થયો. બાબાના શાંતિથી બહુ સરસ દર્શન કહેવાય ને કે આમ કોઈ વરસાદ નહીં, તડકો નહીં, શાંતિથી દાદાના દર્શન થયા. હવે દર્શન કર્યા બાદ માની લ્યો અહીંયા આશ્રમ છે અને આમ થોડુંક આગળ ક્રોસમાં એક હોટલ છે, રેસ્ટોરન્ટ હોટલ બધું સાથે હોય, રૂમ્સ હોય, બરોબર છે. હવે ત્યાં હોટલમાં અમે સ્ટે કરવાનો તો અમારે બપોરે ચાર વાગ્યા સુધી, એટલે કે અગિયારથી ચાર. હવે અમે ત્યાં ગયા. મારી વાત એવી છે કે મારું ઘણા બધા લોકોને ખબર જ છે, હું વચ્ચે વચ્ચે જો કે તમને ફોટો વિડીયોઝ બતાવતો રહીશ. મેં અગાઉ પણ વાત કરી હતી જ્યારે અમે દિલ્હીની મેં વાત કીધી કે મને છે ને શાંતિથી બેઠું રહેવું ન ગમે. હા, થાકી ગયા હોય તો થોડીક વાર બરોબર છે, પણ ઝાઝો ટાઈમ નહીં. એટલે હું બહાર મેં કીધું આંટો મારતો આવું જરાક, માર્કેટ શું છે, બજાર શું છે, મંદિર બીજા છે કે નહીં જોઈ આવીએ એમ. હવે હું નીકળી ગયો મિત્રો, થોડો ખાલી પાંચક મિનિટનો રસ્તો ચાલ્યો એટલે ત્યાં બધી બજાર હતી, માર્કેટ હતું, બધું બરોબર છે. કોઈ મંદિર બહુ આઘું હતું, નજીકમાં નહોતું કોઈ. એક કોલ્ડ ડ્રિંક શોપ હતી, દુકાન સોડાની, ત્યાં મેં સોડા પીધી. પછી મેં કીધું હવે પાછા રૂમે જાય, અને અંદરથી એક છે ને આમ ઈચ્છા એવી એવી જાગે ને કે ભાઈ baba કાંઈક ઝલક, કાંઈક દર્શન છે ને, કાંઈક આમ થોડુંક મને બતાવી દ્યો તો કાંઈક મજા આવે દાદા. તે rajkotથી આવ્યા છે ને તમારા દર્શન માટે આવ્યા છે. આટલું કીધા બાદ હું પાછો ચાલતો થયો. હવે અમારું જે હોટલનો રૂમ હતો ઉપર હતું, ત્રીજા માળ જેવું હતું, ઊંચું હતું, એની સામે જ બરોબર હું પહોંચ્યો ને એક મહારાજ હતા, ટાલવાળા હતા, જાડા એવા હતા, બરોબર છે, એમને ટાલ હતી, જાડા મહારાજ હતા. અને કહેવાય ને આમ ત્યારે મને સૂઝ્યું નહીં કંઈ, સાંભળજો આ આ ઘટના સો ટકા હકીકત છે. અને ચાંદલો બાંદલો ચંદન ને તમે જોવો એટલે તમને એમ થાય કે આ તેજસ્વી એમ કહેવાય ને સંત એમ. એટલે આટલું મેં જોયું ને, મારું એવું છે સંત સાધુ સંત જોવું ને એટલે હું નજીક જાઉં જાઉં ને જાઉં જ એમના દર્શન માટે. એટલે હું ગયો પાસે, સીતારામ બાબાજી, સીતારામ બેટા એ કે લે ચના ખા, પ્રસાદ ખા. કારણ કે અહીંયા શું છે, લાલ ચણા હોય ને બાફેલા, બહુ પ્રસાદીમાં દાદાના બધા મંદિરે હોય, જો કે તો કેચીધામમાં પણ હતા. બાબાએ મને પ્રસાદી આપી. મેં મંદિરમાં અંદર પણ આપતા હતા, અહીંયા ખાધી અને બાબાના હાથની પ્રસાદી ખાધી. hanumangadhi સે આ રહા હું કે. હવે કેચીધામથી થોડું દૂર, એનાથી પણ ઊંચું પહાડ ઉપર થોડુંક ઉપર જાઓ ને એટલે hanumangadhi મંદિર છે, જે neem karoli બાબાએ બનાવડ્યું એ બધું. એટલે એ જગ્યાએ સ્થાપના દાદાએ neem karoli બાબાએ કરી હતી. એટલે અમે મેં બાબાને પૂછ્યું, બાબા કે hanumangadhi સે આ આવું, લે પ્રસાદ ખા. ત્યાંની પ્રસાદી કેચીધામમાં બેઠા બેઠા ખાધી. પછી મેં કીધું બાબાજી ચલો અહીંયા સામને રૂમ હે. એ હું વાત કરું ને પપ્પા, મેં જોયું, મેં પપ્પા ઊભા જ ગેલેરીમાં બાલ્કનીમાં જોતા હતા. મને મેં કીધું ચલો બાપા ખુશ હો જાએંગે આપસે બાત કરકે, આશીર્વાદ લેંગે આપકે. એટલે બાબાજી કે નહીં બચ્ચા અભી નહીં, મંદિર જા રહા હું. મેં કીધું વાપસ आओगे તબ જાએંગે. મને કે નહીં, ધ્યાન કરને જા રહા હું. મને ખબર હવે અહીંયા નિયમ છે કેચીધામનું જે આશ્રમ મેઇન neem karoli બાબાનું જે અમે ગયા હતા, જે તમે ફોટો વિડીયોમાં અત્યારે જોવો છો મિત્રો, ત્યાં કોઈને બેસવાની મનાઈ છે, બરોબર છે. હનુમાન ચાલીસા કરવી હોય તો પણ ત્યાં સાઈડમાં ઊભા ઊભા બધા કરતા હોય છે, બેસવાની મનાઈ છે. એટલા માટે મેં પૂછ્યું બાબાને, મેં કીધું બાબા વહાં પે બેઠને કી બેઠને તો નહીં દેતે, આપ કહાં પર ધ્યાન કરોગે? મને કે મુઝે કોણ મના કરેગા, મેં તો ચલતા ભલાઈ. એમ કરી અને નીકળી ગયા. હવે મારે પાછળ પાછળ જાવું તું જાવું તું મારે, પણ હું ન ગયો. કારણ કે મિત્રો એમ લાગે ને કે આ શું છે, આટલી વાત કરી, પ્રસાદી આપી તોય પાછળ પડી ગયા એમ લાગે એને. એટલે હું પહેલાં ન ગયો. તો કે મને ઈચ્છા હતી બીજી વાર દર્શન કરું મંદિરની. દર્શન ત્યાં તો તમને એ જગ્યા એવી છે ને તમને એમ થાય ઘડીએ ઘડીએ જાય જ રાખું, જાય જ રાખું મંદિરે ભાઈ. એટલે પછી બાબા અંદર વયા ગયા, એ જે મહારાજ હતા ને અંદર વયા ગયા સંત. અને પછી હું તરત જ ગયો, કીધું ચાલો જોઈ બાબા ધ્યાનમાં બેઠા છે કઈ જગ્યાએ. એટલે હું અંદર ગયો. હવે અહીંયા જે ઓલા મહારાજજી હતા, જે મારો વિડીયો જોવે છે, જેણે વાત કરી અને મારો વિડીયોમાં મને જોયેલો હતો, બરોબર છે. મેં પૂછ્યું, મને કોઈ દેખાણું નહીં અહીંયા એવા સંત, મેં જેને મને પ્રસાદી આપી. એટલે મેં કીધું મહારાજજી એક ધ થોડે હટ્ટે કટ્ટે ઓર वो लंबे से ऐसे टाल थी और मतलब बाल नहीं थे, મુझे પ્રસાદી ખિલાઈ, ધ્યાન મેં કहाँ પર બેઠે, ક્યાં બેઠા છે ક્યાં એ મને કયો. કોણ બાબાજી કે અહીંયા કોઈ નથી આવ્યું, દેખ લો પૂરા મંદિર કે. જે જગ્યાએ મનાઈ હોય ને જવાની ત્યાં મને જવા દીધો એણે, ત્યાંના મહારાજજીએ. એટલે નસીબ દાદાના દાદાની દયાથી એ વસ્તુ એ જગ્યાએ હું જઈ શક્યો. ગયો, કોઈ દેખાણું નહીં, દર્શન કરી લીધા બધી જગ્યાના. ઓ ભાઈ હા, પછી લાઇટ થઈ. પછી મેં મહારાજને પૂછ્યું અહીંયા મંદિરના પૂજારીને, કીધું અહીંયાથી કે નદી, અહીંયા સાઈડમાં નદી પણ છે, સિપ્રા નદી. મેં કીધું નદીમાં જવાનો રસ્તો કે છે અહીંયાથી બારોબાર જઈ શકાય પાછળથી કે એમ? કે ના, એક જ ગેટ છે, જ્યાંથી આવો ત્યાં જ જઈ શકો પાછા. પછી એમ થયું કે ના, બાબાએ ચણાની પ્રસાદી એના હાથેથી ખવડાવી દીધી ભાઈ. એટલે આ વાત મેં રૂમમાં જઈને મમ્મી પપ્પાને કરી, મને કે વાહ બેટા, આ શું વાત છે. એટલે મિત્રો આ આ અનુભવ મને થયો, જે મને અનુભવ થયો એમાં મોઢે એક એક શબ્દ તમને કીધા. પછી કદાચ કોઈ માને ન માને તો એ એમના વિચાર છે ભાઈ, મારા વિચાર જે હતા એમ. આ શું કહેવાનો, શું કામ શું કામ આ વિડીયોમાં શું કામ કહું છું હવે એ કહું. હું એમ કાંઈ કોઈ બાબત હું સાબિત કરવા માગતો નથી ક્યારેય, અને કરેલું પણ નથી, પણ હું એ કહેવા માગું છું કારણ કે મારા ચેનલમાં બધા ભાઈઓ બહેનો hanuman દાદાના ભક્તો, બરોબર, શ્રી રામ દાદાના ભક્તો છે ભાઈ. એટલે મિત્રો એમને એ આ અનુભવ સંભળાવવા માગતો હતો, બરોબર છે, એટલા માટે મેં ખાસ કીધું. હજી ઋષિકેશના વિડીયો બનાવવાનો છું, ત્યાંના પણ વિડીયોઝ છે મારી પાસે, અને હજી ઘણા બધા અનુભવ પણ શેર કરવા છે, ઘણી બધી વાતો શેર કરવાની છે, ઘણા બધા વિડીયોઝ હજી બાકી છે, આવવાના છે. તો ખાસ તો આ એક કહેવાય ને કે neemkarolibaba છે ને ગમે તે રૂપે તમને દર્શન આપે, એવું નથી ત્યાં જાઓ તો જ આપે. તમે ગમે તે ગામમાં, શહેરમાં, ગમે તે દેશમાં બેઠા હોય ને, બસ સાચા હૃદયથી યાદ કરો એને, એટલે એ તમને દર્શન ગમે તે રૂપમાં આપે. અને મેં તો અગાઉ પણ કીધું છે ભાઈ કે મને જ્યારે કહેવાય ને કે આમ એકલ એકલાપણું લાગે કે કાંઈ ગમતું નથી એવું લાગે, ત્યારે વૃદ્ધના રૂપમાં મારી મદદે દાદા આવે છે, hanuman દાદા. અને એ સો ટકા સાચી વાત છે ભાઈ, બરોબર છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલી જ માહિતી આપવાની હતી, હજી ઘણું બધું કહેવાનું બાકી છે, ધીમે ધીમે કરતા રહીશું. તો ફટાફટ વિડીયોને તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી શેર કરી દેજો વોટ્સઅપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા જમણી બાજુ રાઈટ સાઈડ લાલ બટન છે, સબસ્ક્રાઈબ દબાવી દેજો અને બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. બસ ભક્તિ કરતા રહ્યો, નિસ્વાર્થ ભાવેથી, કાંઈ જોતું નથી, બસ તમે અમારા માટે સારું હોય ને દાદા એ આપજો, માગીએ ને એ ન આપતા એમ કહી દો, પછી તમે જોવો શું મળે છે એ ભાઈ, બરોબર છે. તો આજના વિડીયોમાં આટલી જ માહિતી. જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ દાદા, જય neemkarolibaba, હર હર મહાદેવ.